આજરોજ jamnagar આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એક આવેદનપત્ર પાઠવી અને રજૂઆત કરવામાં આવી હતી. ખાસ કરીને સરકારી શાળાઓમાં શિક્ષકોની ભરતી તેમજ તમામ સેવાઓ ઉપલબ્ધ કરવા માટે થઈને રજૂઆત કરવામાં આવી છે. ત્યારે આજરોજ આપણી સાથે jamnagar આમ આદમી પાર્ટીના આગેવાનો જોડાયા છે અને તેમની પાસે આપણે પૂછીશું કે તેમણે શું રજૂઆત કરી છે. જી જિગ્નેશભાઈ, આજરોજ આપણે આવેદનપત્ર પાઠવી અને જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આપણે રજૂઆત કરી છે, શું કહેશો તમે?
આજરોજ અમે jamnagar કલેક્ટર સાહેબને આવેદનપત્ર આમ આદમી પાર્ટી એ પાઠવ્યું છે, જેમાં અમે શિક્ષણને લગતી જે સમસ્યાઓ છે તેનાથી સમગ્ર ગુજરાત પીડાય છે એ બાબતે સાહેબને અમે રજૂઆત કરી છે કે ગુજરાતમાં 100 કરતાં વધારે શાળાઓ છે જે માત્ર એક જ શિક્ષકથી ચાલે છે. પ્રાથમિક શાળાથી લઈને માધ્યમિક શાળાઓમાં લગભગ 32,000 જેટલી ભરતીઓ ખાલી છે અને 38,000 શાળાઓ એક ઓરડાની અંદર ચાલે છે. જ્યારે સરકાર એમ કહે છે, આપણા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી એમ કહે છે કે ભણશે ગુજરાત, રમશે ગુજરાત. આમાં કઈ રીતે ગુજરાત રમશે, ભણશે? બીજી એક વસ્તુ અગત્યની અમે સાહેબને ધ્યાને દોરી છે, jamnagarમાં અને સમગ્ર ગુજરાતમાં જે શાળાઓનો જે ખાનગીકરણ તરફ સરકાર જાય છે, સરકારી શાળાઓ બંધ કરે છે, ખાનગી શાળાઓને વધારે પ્રોત્સાહન આપે છે. આ ઉપરાંત ખાનગી શાળાઓ ફી વધારે છે અને એફઆરસી છે એમાં પણ વાલીઓને સ્થાન નથી. તો આ બાબતે અમે સાહેબને એમ કીધું છે કે આપણા બંધારણ મુજબ જે વસ્તુ શિક્ષણ ફ્રી હોવું જોઈએ, તમે ફ્રી શિક્ષણ આપો. બીજી આરટીઈની વાત કરીએ છીએ કે આરટીઓમાં આરટીઈ રાઇટ ટુ એજ્યુકેશન લોમાં જે અમુક શાળાઓ છે ગુજરાતની અમારા ધ્યાનમાં છે અને અમે આધાર પુરાવા સાથે વાત કરીએ છીએ કે જે આરટીઈના વિદ્યાર્થીઓને પ્રવેશ આપે છે એને અલગ વર્ગખંડમાં બેસાડે છે, બરાબર છે, એટલે એક જાણી જોઈને ટાર્ગેટ કરે છે. તો આના કરતાં તો સરકારને અમે એમ જ કહીએ, તમે જ ઇંગ્લિશ મીડિયમની સ્કૂલો ચાલુ કરો. જે દિલ્હીના અમારા આમ આદમી પાર્ટીના સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અને દેશના યશસ્વી મુખ્યમંત્રીએ જે રીતે હેલ્થનું અને શાળાઓનું જે રીતના નિર્માણ કર્યું છે, એવી જો દિલ્હીમાં અરવિંદ કેજરીવાલ સરકાર આવું આપી શકતી હોય તો ગુજરાતમાં તો 30 વર્ષ કરતા ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, શા માટે ન કરી શકે?
જી ચોક્કસથી. ગફરભાઈ, સરકારી શાળાઓનું ખાનગીકરણ થઈ રહ્યું છે, શું કહેશો તે અંગે?
જે સરકારી ખાનગી શાળાઓ જે ખાનગીકરણ શું કામે થઈ રહ્યું? કારણ કે માત્ર ને માત્ર આ ભારતની ભાજપની ભ્રષ્ટ સરકાર દ્વારા જે અત્યારે જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એમાં પોતાના મળતિયા લોકોને જ આ લોકો સ્કૂલોનું ઓપનિંગ કરવા દે છે અને એની અંદર તમામ મોંઘાટ એકદમ લૂંટો કરે છે, વિદ્યાર્થીના વાલીને કોઈને અવકાશ ન થતો. સુપ્રીમ કોર્ટથી હાઈકોર્ટ સુધીના આ બધા કેસ થયેલા, પણ છતાંય તમને કોઈ જાતની મચક આ લોકો આપતા નથી. એ બહુ ગંભીર મુદ્દો છે. રહી વસ્તુ ગ્રામ્ય વિસ્તારની અંદર જે સંખ્યાબળ ઓછું હોય એટલે સ્કૂલોમાં મર્જ કરી અને એક ગામથી બીજા ગામે એની આ વ્યવસ્થા કરે છે. એ પણ એક એમની તકલીફ પડશે, કારણ કે સામાન્ય પરિવારનું બાળક છે એ આજે તમને ખાનગી સ્કૂલમાં ભણી ન શકે, સ્વાભાવિક છે, કારણ કે એટલી બધી ફી ઊંચી છે. અને બીજા નંબરમાં રોજગારીના નામે ગ્રામ્યમાં પૂરું થઈ ગયું છે. શિક્ષિત બેરોજગારો એટલા બધા છે કે વાત પૂછોમાં. આજે ટેટ ટાટની જે પરીક્ષાઓ છે એ પાસ થયેલા ઉમેદવારો આજે તમને એની ઉંમર પણ વધતી જાય છે અને એ વય વધતા એ પણ બેકારીના એક હોમાઈ રહ્યા છે. એટલે પરિવારને જીવવું પણ દોયલું થઈ ગયું છે. એટલે આ જે ભારતીય જનતા પક્ષની અંદર જે લોકો અત્યારે ગ્રામ્ય વિસ્તારની અંદર જે પડી ભાંગ્યા ગામડા, એના માટે એ અંધભક્તો જ પેદા કરી રહ્યા છે, જેથી ભણે નહીં તો એ અમારી હાય હા કરે એવી એની માનસિકતા છે. આ કોઈ પણ તહેવારો હોય છે કે આ શાળા ઉત્સવ છે, બીજા તહેવારો હોય છે, દિવાળી હોય છે, નવરાત્રી હોય, એમાં પણ કરોડો રૂપિયાનો ધુમાડો કરી અને આમ જનતાના જે ટેક્સના પૈસાથી આ તો આગળધીના કરે છે, એ ખરેખર દુઃખદની વાત છે. રહી વસ્તુ જે હું પોતે જ શેડ્યુલ કાસ્ટમાંથી આવું છું, જે ગ્રામ્ય વિસ્તાર ઉપરાંત શહેરી વિસ્તારની અંદર જિલ્લા શિક્ષણ અધિકારીને પણ વાકેફ કરેલા છે. જે જે વિસ્તારોની અંદર સ્કૂલો છે એનામાં શિક્ષકો પૂરેપૂરા ભણાવતા નથી, એના ઓલા સિલેબસ પ્રમાણે કોઈ જાતની એક્ઝામ નથી લેવાતી, 3-3 મહિને 2-2 મહિને એની એક્ઝામ લઈ અને તમને લોકોને છોકરાઓને પ્રોત્સાહિત કરવા જોઈએ, એ કોઈ વસ્તુ નથી આવડતી. 1થી 8 ધોરણના છોકરાને તમે પૂછો તો એને અક્ષર જ્ઞાનથી માંડી તમને આંખની પણ કોઈ સભાનતા નથી. એટલે એક જાતની આ ષડયંત્ર જ ગોઠવી રહ્યું છે કે જે કરીને જેથી કરીને પ્રાઇવેટ સ્કૂલની અંદર જવાનું નથી, એટલે મજૂરના મજૂરને ઊભા કરવા એવી આની માનસિકતા છે. એ બહુ દુઃખદ વાત છે.
જી, ચોક્કસથી. પણ ભાઈ, ખાસ કરીને સરકારી શાળાઓમાં ઇંગ્લિશ મીડિયમની શાળા મુદ્દે શું કહેશો તે અંગે?
ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની સરકારી શાળાઓમાં બહુ ભયંકર અભાવ છે. અને હમણાં થોડા ટાઈમ પહેલાં આપણે બધાએ જોયું હશે કે થોડાક ટાઈમ પહેલાં નરેન્દ્ર મોદી ગુજરાતની અંદર આવ્યા હતા અને એક સ્માર્ટ શાળા ઊભી કરીને ફોટો સેશન કરાવ્યું હતું. તો ખરેખર અમે લોકો તો ગોતીએ છીએ કે એ સ્માર્ટ શાળા ક્યાં છે, કે જેથી કરીને એવી શાળાઓમાં અમારા છોકરાઓને, મધ્યમ વર્ગના છોકરાઓને અમારે ભણાવવું છે. પણ ખરેખર સાહેબ હવે ક્યાં સ્માર્ટ શાળા સંતાઈ ગઈ છે અમે લોકો હજી ગોતીએ જ છીએ. સાહેબ આવીને ફોટો સેશન કરાવીને વયા ગયા, પછી શાળા ક્યાં છે, સ્માર્ટ શાળા એવા સ્માર્ટ ક્લાસીસ ક્યાંય છે નહીં. એટલે આ એક પ્રાઇવેટાઇઝેશન કરી અને મળતિયાઓને પૈસાવાળા કરવાની એક ચોખ્ખી રાજકારણ છે આ.
જી, ચોક્કસથી. અને ભાઈ, ખાસ કરીને આજરોજ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી અને રજૂઆત કરી હતી, શું કહેશો તે અંગે?
આ બધા મારા સિનિયરો બેઠા છે, મારે તો જાજુ કાંઈ એમાં કહેવાનું ના હોય, પણ હું માનું ત્યાર સુધી એવું છે કે સરકારી શાળાઓમાં જે લોકો નોકરી કરે છે એ લોકો અત્યારે એવી નોકરી કરે છે ને કે અંદરની સ્કૂલોની અંદરમાં છોકરાઓને ભણાવવામાં આવતા જ નથી. શું કામે ભણાવવામાં નથી આવતા? તો આ લોકોએ જે ભાજપ સરકારે જે ખાનગી શાળાઓ ચાલુ કરી છે એની અંદર કોઈ જવાનું નથી, જો આના અંદર ભણાવશે તો એના માટે કરી અંદર ભણાવતા નથી, આરામથી સૂતા હોય છે. મારા જ વિસ્તારની અંદરમાં હું તમને બતાવું કે જે છોકરાઓ બેઠા હોય, નાસ્તો કરતા હોય, કોઈ શિક્ષક આવી ને એને એમ નથી કહેતો કે તમે શું કરો છો, કેમ શું કામે નથી કરતા? કેમ કે એની ખાનગી શાળાઓ છે એની અંદરમાં આ છોકરો ભણવાનું નથી ત્યાંથી સરકારી સ્કૂલની અંદરમાંથી, તો વાલીઓને ચોક્કસ થવાનું છે કે આપણે પ્રાઇવેટ સ્કૂલની અંદરમાં એનું એડમિશન લઈએ. પ્રાઇવેટ સ્કૂલની અંદરમાં એડમિશન લેશે 50,000 થી 60,000 ફી દેવાના છે, 50,000 થી 60,000 ફી દેવાના છે. તો આ 50,000 થી 60,000 ફી દઈએ છે જે વાલીઓ, એ નથી જોતા કે ઓલા 60-70 હજાર પગારવાળા એમને આરામ કરે છે. હું તો વાલીઓને ખાસ જાણ કરવા માંગુ છું કે તમે જાગૃત થાવ. આ ભાજપ સરકાર તમારા છોકરો, તમારા જ ઓલાદુને ખાઈ જવાવાળી સરકાર છે. આરટીઆઈની મુજબ જે સ્કૂલની અંદરમાં ફ્રી એડમિશન દેવામાં આવેલા છે એની અંદરમાં તમે જોઈ શકો છો. મારી જ બાજુમાં એક એજાજભાઈના છોકરા હતા જે 8 ધોરણ સુધી એસઆર સ્કૂલની અંદરમાં ભણ્યા, પછી 8 ધોરણ પાસ કરીને મારે અહીંયા 40 નંબરની શાળા છે એમાં આવ્યા તો એને કાંઈ આવડતું જ નહોતું, પહેલા ધોરણનું એ નહોતું આવડતું, તો 8 ધોરણ સુધી ભણીને જ ક્યાંથી આવ્યા છે? મને કાંઈ ખબર નથી પડતી. આ ભાજપ સરકારને ગરીબોને ઓર ગરીબ કરવાના છે, પછાતને ઓર ગરીબ પછાત કરવાના છે ને અમીરોને એના જે મળતિયાઓ છે એને લાભ કરાવવાનો છે.
ચોક્કસથી. તો તમે જોયું મિત્રો કે jamnagar આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓમાં ક્યાંક ને ક્યાંક સરકારી શાળાઓને લઈને રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આજ રોજ jamnagarના જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવી અને રજૂઆત કરવામાં આવી હતી કે રાજ્યની શાળાઓમાં શિક્ષકોની ઘટ છે, તેમજ સરકારી શાળાઓમાં જે સેવાઓ ઉપલબ્ધ નથી તે સેવાઓ પણ ઉપલબ્ધ કરવી જોઈએ. સબીર દલ, સમાચાર, jamnagar.